Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મહેસાણા જિલ્લાના વિજાપુર પંથકના ઉદા પટેલ પરિવારના ભક્તોની માનેલી માનતા ફળતા ધારાસભ્ય સી જે ચાવડા પાટણના ભગવાન પદ્મનાભ ધામના દર્શનાર્થે પધાર્યા. મહેસાણા જિલ્લાના વિજાપુરના ધારાસભ્યની સાથે પાટણના ધારાસભ્યએ પણ ઉપસ્થિત રહી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. શ્રી પદ્મનાભ ભગવાન મંદિર અને શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં આવેલા પરમ પૂજ્ય સંત શ્રી જીવણજી સાહેબ અને પરમ પૂજ્ય સંત શ્રી કબીરજી સાહેબના મંદિર પરિસર ખાતે શનિવારના પવિત્ર દિવસે ઉદા પટેલ ભક્તોની માનેલ માનતા પૂર્ણ કરવા માટે વિજાપુર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સી જે ચાવડા પધાર્યા હતા. વિજાપુર વિધાનસભા મત વિસ્તારની ચૂંટણીમાં બીજેપીના ઉમેદવાર સીજે ચાવડા વિજય બને તે માટે ઉદા પટેલ પરિવારના ભક્તો દ્વારા પાટણના પ્રસિદ્ધ શ્રી પદ્મનાભ ભગવાન અને પદ્મનાભ વાડી પરિસરમાં આવેલા પરમ પૂજ્ય સંત શ્રી જીવણજી સાહેબ અને પરમ પૂજ્ય સંત શ્રી કબીરજી સાહેબના મંદિર પરિસરે દર્શન પ્રસાદની માનતા રાખવામાં આવી હતી. જે માનતા પરિપૂર્ણ થતાં શનિવારે ઉદા પટેલ પરિવારના ભક્તો સાથે વિજાપુર વિધાનસભા વિસ્તારના ચૂંટાયેલા ધારાસભ્ય સીજે ચાવડાએ દર્શનાર્થે પધારી ઉદા પટેલ પરિવારના ભક્તોની માનતા પરિપૂર્ણ કરી. ભગવાન શ્રી પદ્મનાભજી અને પરમ પૂજ્ય સંત શ્રી જીવણજી સાહેબ અને પરમ પૂજ્ય સંત શ્રી કબીરજી સાહેબના આશીર્વાદ મેળવી સમૂહ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ પવિત્ર પ્રસંગે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી, ઉદા પટેલ પરિવારના ભક્ત કનુભાઈ પટેલ, સંજયભાઈ પટેલ સહિતના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ યશપાલ સ્વામી, પાટણ.